મિત્રો નમસ્કાર. આજે મને વકીલશ્રીઓ દ્વારા અમરેલી ડિસ્ટ્રિક્ટ જે કોર્ટ છે ત્યાંથી મને એક મેસેજ મળ્યો કે કાલે ગઈકાલે છવ્વીસમી નવેમ્બર એટલે કે બંધારણ દિવસના નિમિત્તે બંધ પેકેટમાં બંધારણની જગ્યાએ મનુસ્મૃતિ આપવામાં આવી અને કોઈ રાજ્યગુરુ અને મમતાબેન ત્રિવેદી છે એમના દ્વારા આ કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો હતો. એ કહે છે કે ગુજરાત સરકારનો કાર્યક્રમ હતો, પણ બંધ મનુસ્મૃતિ આપી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન છે. આમને હું નંબર આમના નાખું છું, તમે આને પૂછો. અને સમગ્ર ગુજરાતમાં આ મનુસ્મૃતિની દેન નથી, એ બેન અને આ જે સરકારી વકીલો છે ને એ પગાર લે છે ને ભારતનું બંધારણ એને આપને આપે છે, પણ આને ખ્યાલ નથી. એટલે આને કોલ કરીને પૂછો. અને આ વિડીયો પણ હું જોડે નાખું છું અને એમને વાત થઈ એ પણ હું વીડિયો સોરી કોલ રેકોર્ડિંગ નાખું છું. સાંભળો મિત્રો.
આજરોજ અમરેલી જિલ્લા અદાલતમાં બંધારણ જન્મદિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને તે કાર્યક્રમના આયોજકોનું માન રાખીને આજરોજ હું નરેન્દ્ર કાટિયા એડવોકેટ તથા બગસરા બાર એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ ખીમસુરિયા ત્યાં ઉપસ્થિત રહેલા અને કાર્યક્રમમાં જે મહાનુભાવોનું સન્માન કરવામાં આવેલું તેમને બંધ પેકેટમાં પુસ્તકો આપવામાં આવેલા છે. જે પુસ્તકો આજરોજ હું ખોલી અને હું આ બતાવું છું અને જે જોતા મનુસ્મૃતિ નામનું પુસ્તક આપવામાં આવેલ છે. અને આજરોજ આ બંધારણનો દિવસ હોવાથી જે લોકોને જો ભેટમાં કંઈ આપવું હોય તો તે બંધારણ, ભારતીય બંધારણ જ આપવું જોઈએ. આવી મનુસ્મૃતિની બુક આપી અને ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું અપમાન ન કરવું જોઈએ, જે આ કાર્યક્રમમાં થયેલ છે. અને આનો સમગ્ર દલિત સમાજ ખૂબમાં ખૂબ વિરોધ કરશે. એટલે હું આ બાબતનો હું તથા બારના પ્રમુખ ખીમસુરિયાભાઈ તથા સમગ્ર દલિત સમાજના લોકો આનો અમે વિરોધ કરીએ છીએ.
હલો,
હેલો.
એડવોકેટ રાજ્યગુરુ સાહેબ વાત કરે?
હા.
ભરત કાતરિયા વાત કરું, સામાજિક કાર્યકર્તા.
હા, બોલો બોલો.
હવે મને એક મેસેજ મળ્યા
હા.
કે કાલે બંધારણ દિવસ છવ્વીસમી નવેમ્બર,
શનિવાર, હા, છવ્વીસ નવેમ્બર, હા.
હા, અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સરસ મજાનું ભારતને બંધારણ આપ્યું.
હા.
તમે કઈ મનુસ્મૃતિ બાટી હતી કાલે?
ના ભાઈ સાહેબ, ના, હું તો હતો જ નહીં. મારા બાબાના લગ્ન છે એટલે આયોજન મમતાબેને કર્યું હતું, મમતાબેન ત્રિવેદીએ.
તમે હતા તો મમતાબેન ને કોલ જાય તમ તારે. તમે ભારતના બંધારણ હિસાબે તમે સરકારી વકીલ છો.
ના, હું ખાલી આજ નીકળી ગયો. હું લગભગ અઠવાડિયાથી રજા ઉપર છું, મારા દીકરાના લગ્ન છે સાહેબ.
કાલે તમારી હાજરી હતી સાહેબ?
હાજરી હતી, પણ મેં એમ કોઈ મનુસ્મૃતિ કે કોઈ
તો મનુસ્મૃતિ જયારે બતાતી હતી ત્યારે એમ કીધું કે ભારતનું બંધારણ છે,
હું નથી, મને ખબર નથી હું બતાણું.
તો હું બંધારણ તમે વાંચ્યું નહીં હોય એમને તમે કાર્યક્રમમાં આવી ગયા હતા?
હા, હું રજા ઉપર છું. મારી વાત પહેલા સાંભળો.
હા બોલો બોલો, સાંભળું. હા હા હા
હું રજા ઉપર છું. હેન્ડલ
હા હા હા
છે ને પ્રિન્સિપાલ જજ અને મમતાબેને કરેલું.
હા.
આપ મમતાબેનને મળી શકો છો.
અરે મમતાબેન ને કોલ જાય, મમતાબેન છે તો સરકારી વકીલ જ ને.
મેં નથી કર્યું, હું તમને ખોટી વાત નથી કરતો ભાઈ સાહેબ.
સમજાઈ ગયું.
હું હતો જ નહીં, મારા બાબાના લગ્ન છે કાલે, હું રજા ઉપર છું.
કાંઈ વાંધો નહીં, તમારા બાબાના લગ્નમાં છે, તમારી હાજરી એ છે.
હા, હું હાજર એટલે મારે જ્યારે સાડા પાંચે દી.
અને તમે એમ નહીં, તમે સરકારી વકીલ, તમે જે પદ ઉપર છો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને તમને સાંભળી તો લ્યો યાર, તમે વકીલ છો બોલ્યા જ રાખજો.
હા, પણ મારે મારે પ્રેઝન્ટેશન હું હા, પણ હું મુખ્ય હું મુખ્ય સરકારી.
સાંભળતા શીખો સાહેબ, આપણે વાકમાં તો સંભળાય. એ મમતાબેન ને હું કોલ કરી અને જજ ને કરી, પેલા તમે સાંભળી લ્યો.
હા હા, હું બોલો ને.
તમે જયારે ગયા હતા તમે એમ કીધું કે હું આ જે પદ મને મળ્યું છે ભારતના બંધારણ આપ્યું, તમે મનુસ્મૃતિ કેમ, મનુસ્મૃતિ તમે વાંચી છે આખી?
ના, મેં નથી વાંચી.
તો પછી તમે ત્યાં ગયા તો તમને કોણે, જે તમે સરકારી કેટલો તમારો પગાર છે સાહેબ અત્યારે?
હા, છે છે. કેમ?
કેવડો પગાર છે?
હા હા, ઘણો પગાર છે.
તો એ ભારતનું બંધારણ તમને પગાર આપે છે? આ તમારો મેસેજ છે ચડીને તમે ગોદે ચડી જાઓ સાહેબ. તમે વિચાર તો કરો, તમે ક્યાં કાર્યક્રમ રાખો છો ભારતના બંધારણના દિવસે?
હા, અમે નથી રાખ્યો. પેલા મારી વાત પેલા સાંભળો તમે.
તો કોણે રાખ્યો?
આ આ ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન વાળાએ કર્યો છે, એને વાત કરો તમે.
અને સાંભળે ઘડી ગયા
ભારત ગુજરાત સરકાર
કોણ?
ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન વાળા એનો આખા ગુજરાતમાં કાર્યક્રમ હતો, અમરેલીમાં નહોતો.
કાંઈ વાંધો નહીં, આખા ગુજરાતમાં તો આખા ગુજરાતમાં અમે કેવું કે મનુસ્મૃતિ ત્યાં દેશ નથી હાલતો, ભારતના બંધારણથી દેશ હાલે છે. અને જ્યાં સરકારી વકીલો છે ને ભારતના બંધારણ સભા પગાર લે.
હવે એક કામ કરો ને સાહેબ, તમે સોમવાર લગ્ન પછી મને મળો ને, હું તમને મમતાબેન ને મેડમ હારે મુલાકાત કરાવું.
અરે મળે હું ને તમને કોર્ટે તમ તારે તમને મળવા આવું.
હા હા હા, તમ તમને જે હોય ને એ તમે સોમવારે રૂબરૂ મળો ને સાહેબ.
હો, રૂબરૂ મળશું અને આપણે તમ તારે રૂબરૂ તમ તારે કહેવાય ને મળી લેવું, આપણે કોઈ તકલીફ નથી. તમે એમ કે ગુજરાત સરકારે કર્યો, ક્યાં ગુજરાત સરકારે કર્યો?
પણ ગુજરાત સરકારનું આયોજિત છે, તમે વાંચો ખરા બોર્ડ કે ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન ગુજરાત રાજ્ય ના ડાયરેક્શન નીચે, આ ડાયરેક્શન નીચે થયેલું.
હા પણ એ તો એ તો અમે વાંચી લેવું. એ તો કોણ ડાયરેક્ટર કોણ છે? લાવો એને વાત કરી લઉં.
અંબાલાલ પટેલ
અંબાલાલ પટેલ નંબર છે?
એનો લેન્ડલાઈન હોય, પણ અત્યારે તો હું લગ્નમાં છું. તમે સોમવાર આવો ને તો અંબાલાલ સાહેબ હારે કરાવું, કાયદા મંત્રી હારે કરાવું, બધાની હારે વાત કરાવું.
કાંઈ વાંધો નહીં તમ તારે આપણે અંબાલાલ અંબાલાલ નો કોન્ટેક્ટ થાય ને તો તમને. હા કરાવો કરાવો.
હા હા.